કાપને કાપને.
તો ફાઇનલી આપણે બર્થડે
મા પોરે હતા ને પણ ઓલા એક.
ભવ્યેશભાઈ, તો એ થોડો ખવડાવે, એ દામ છે, પછી ગાંઠિયા છે, પછી સલાડ છે એમાં.
જય માતાજી મિત્રો, તો આપણે નવા બ્લોગમાં અમારું સ્વાગત છે તમારું. તો
જય સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો. આજે તારીખ થઈ ગઈ છે 5/5/2025. અમારો ભવ્યેશભાઈનો બર્થડે છે અને બર્થડે આપણે ધૂમધામથી ઉજવવાનો છે. બધી ફેસિલિટી અવેલેબલ છે. અપની આપણે બનાવ્યું છે. ભાઈને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરીને અમે તમને નવા નવા વિડીયો પીરસી શકીએ.
પીરસી.
તમારું ભાઈ કંઈ કહેવાનું છે? શું છે આ તારું? શું છે આ તારું? બર્થડે છે.
આજે મારો બર્થડે છે એમ કહી દે, એમ પેલા કહી દે, એમ કહી દે પેલા.
બર્થડે એમ કહી દે.
એમ એક કહેતો જા, કહેતો જા, આજે મારો બર્થડે છે એમ.
તો હાલો ફેમિલી, આ બર્થડે વાળો બોય થોડોક નાનો પડે ને પઢાવવો પડે એમ છે, એટલે હાલ એમ નથી, તો તમારી રીતે એડજસ્ટ કરી લેજો ને સમજી લેજો. ત્યાં સુધી ચેનલ બનાવી લેજો. બીજું આ કરી ટીવીને આપણે શું કરવું?
It's my birthday.
તો ફાઇનલી આપણે કેક આવી ગઈ છે ને આપણે ડિસ્પ્લે પણ ચાલુ છે અત્યારે. તો
લ્યો, એમ જ થઈ ગયું.
તો મિત્રો, ફાઇનલી આપણે કેક આવી ગઈ છે ને આપણે ડિસ્પ્લેમાં ભવેશભાઈનો ફોટો છે. આ ભવેશભાઈ આપણે અત્યારે હાજરમાં. તો અટાણે મીનુ લેવા ગયા છે. આપણે કેક કાપવાની ફૂલ તૈયારી છે. તો તમે ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં ગાયકા. તો ફાઇનલી આપણી કેક, અલા ભાઈ, આપણે આવી ગયા.
હા હા.
બોલા જોઈએ કે તો બાકાત લેતા હો. આ આગળ મૂકજે ને, આગળ મૂકજે ને. તો પછી શું કામ? એ હળગાવે ને આપતા હતો ઉદાહરણ. હવે પંખા બંધ કરો, રસ આવે તમારે.
પંખો ઘડીક બંધ કરો.
ઘડી કેમ જો ઓલા ફૂંક મારી દે.
હા, ઘડીક જો. ચાકુ ભલે તારું ઘડીક ઓલું થઈ ગયું.
પછી ટૂંટણી જ મૂકે. હા, પછી ટૂંટણી જ તમે.
હે ને?
ઉંદરી છે પછી.
કાપને.
રામ થઈ ગયો કે?
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
તો ભરે.
હા?
પણ અહીંયા નથી, અહીં વાડીએ છે, હું પછી ફોન કરું,
એવું છે.
માર દે, ફૂંક માર દે.
Happy birthday.
કાપને, કાપને, કાપને. કપ્પો ની બીજો.
Happy birthday to
Happy birthday happy birthday, happy birthday, to you.
મોઢું જ ક્યાં?
Happy birthday ભવેશભાઈ.
હવે હાથે લઈ લે ભલા.
નહીં, આ રમચી રખાય નહીં.
હાથે લઈને ખવાય.
મોઢું બધા કેક કેક કરી દેવા.
બટકું કે આપજો, હમણાં પડી જાય પાછું.
હવે બધાય લે જા જા.
ઘડીક તો રહેવા દો, ઘડીક તો રહેવા દો. તો ફાઇનલી આપણે બર્થડે ઉજવી નાખ્યો મિત્રો. તો આપણે અત્યારે કેક મમ્મી પપ્પાને ખવડાવી દીધી ને હવે
ગણપત કાકે જા કરતા.
આપણે આવો બધા.
ગોબા ફોટા પાડી દે. પડીએ પડીએ.
એમ નથી પડતા. હું વાત કરે તો આમ ગોપા ખેંચવાના હોય આમ કરીને. હાલો સાઈડમાં કેમેરામેન.
બીજું આકોર હતી બેન.
ભલા આપા સોની ભલા.
ભલા આકોર આકોર આકોર.
ભલા હા ભાભી યેરાય પછી હામું યેરાય મોબાઈલ બગડી જ જાય ને. ભલા આયા જોવે ફોન હામું ભલા. ભાભીને તો કેમેરા નહીં.
એમ નો હાલે.
એટલે માં બાકી છે કા?
એ પકડો.
માં પોરે હતા ને પણ પેલા એક
વિપ્લવ ડોકો નીચે. નજર રાખો, સ્માઈલ રાખો, નજર રાખો, સ્માઈલ રાખો.
ખવડાવી દે થોડીક લઈને.
માને કહી રે કાપ દે ઋતિક. એમ નહીં મોટું બધું.
ભલા આપો ભલો
એ ભલા થોડુંક આકોર તો છો. ડોકી હું ને એઠી નાખી જો.
નજર રાખો, રાખો, સ્માઈલ.
પેલા તારે છે ને ખાઈ લેવાની.
ધરાઈ ને.
જો દીકરા આઈફોન આપે.
એટલી તો હવે ખાઈ લે, રહેવા દે.
આ સાઈડ વહી જા.
બ્લેકમાં ઉતરે નહીં.
બાબા ભૂરા
રેડી જાવ પછી આજમાં કંઈક થયું જ તો.
ડાયરેક્ટ વહી આવ્યો અહીંયા.
હા ભાઈ.
Ready ready.
મોકલો. એને શરમ આવે.
ભલા તને.
ઓલાને થોડોક છોકરી છે એમ કે ખાલી.
આ ગલબાલ જ લઈ લે તું. આ જઈને શેરી લઈ લે. હાલે આયા ધ્યાન દો.
દબાઈ દબાઈ દબાવાય. અવ્યસભાઈ દબાવ. તો એ થોડો ખવડાવે, એ દાબ.
સાકુ પાછું લોખંડનું રહ્યું ને. અરુણા તાર કાઢતા હોય.
ભવ્ય સાકર જોવા.
ઋતિક, ઋતિક સાઈડમાં રહીને ઘડીક.
બીવરાઈ દીધો.
બધી થઈ ગઈ.
Colgate Total 3x upgrade to Total.
તો ચાલો મિત્રો, હવે આપણે ફાઇનલી જમવા બેસી ગયા છે. તો જમવાની તૈયારી ફૂલ તૈયારી થઈ ગઈ છે ને જમવા બેઠી ગયા છે. થાળીઓ આવે એટલે જમી લઈએ.
આ ફોન કીનો છે?
બાકી ઘેર મારો ફોન આવી ગયો હે? આ છોકરા ખાઈ ગઈ. એ બહુ ગુંદી ગાંઠિયા બહુ ખાય છે. પૂછતો. ગાંઠિયા આવી ગયા.
તો બધા મિત્રો જામી લઈએ થોડું થોડું.
ધીરુ કાકા, તમે કઈ કહેવા માંગો? યુટ્યુબ વાળાને કહું ની બે શબ્દ, માને તો કહું ની.
નહીં. ઓલું લેતા હોય ને, ઓલું નથી.
હેલો મિત્રો, આ છે લીંબુ, તો આમાં નીસવાનું હોય.
આજે આપણે જિગ્નેશભાઈ ઓડિયો આપવાના છે. હું બોલે છે એ તમે વિચારો આજે.
તો આ નિસવાઈ ગયું છે ને હવે જમવાની આઈટમ છે, તમે જોઈ શકો છો. પછી મમરી છે, પછી ગાંઠિયા છે, પછી સલાડ છે, એમાં ટમેટા, ડુંગળી ને બધું આવી ને તો હવે અમે ખાઈ લઈએ, તમે બન્યા રહો તમ તારે.
ઝીંગાની બિરયાની છે. મિત્રો, આપણે પણ ફાઇનલી હવે ખાવા બેઠી ગયા છે. અમારી અમને ભાણું આપી દીધું જમવાનું, તો અમે જમી લઈએ હવે.